બધાને લાગતું હતું કે આ છોકરાને કંઈ જ ખબર નથી, પણ હકીકત એ હતી કે આ છોકરાએ સિસ્ટમની સૌથી મોટી ખામી પકડી પાડી હતી. શહેર હજુ પૂરેપૂરું જાગ્યું નહોતું. શેરીમાં ચાની કીટલીનો પહેલો અવાજ સંભળાયો અને ટ્રાફિક સિગ્નલ પર વાહનોની અવરજવર શરૂ થઈ. સંતોષ ફૂટપાથના એક ખૂણે પોતાની જૂની તૂટેલી બેગ લઈને બેઠો હતો. ઉંમર માંડ 21 વર્ષ. ગ્રીસ અને ધૂળથી ખરડાયેલા હાથ અને સાદા કપડાં જોઈને લોકોને લાગતું કે તે મોબાઈલ રિપેરિંગની દુકાને છૂટક કામ કરતો કોઈ સામાન્ય છોકરો છે. પરંતુ સંતોષ માત્ર જોતો નહોતો, તે સમજતો હતો. દુકાનમાં જ્યારે મોબાઈલ ખુલતા, સ્ક્રીન ચાલુ થતી કે સોફ્ટવેર અપડેટ અટકતું, ત્યારે તે મશીનોના અવાજમાં આવતા સૂક્ષ્મ તફાવતને પણ ઓળખી શકતો. સંતોષ બોલતો ઓછો, પણ તેનું મન સતત ગણતરીઓ કરતું. તે દિવસે દુકાનનું વાતાવરણ અચાનક બદલાઈ ગયું. શહેરની એક મોટી ડિજિટલ પેમેન્ટ કંપનીનું સર્વર ડાઉન થઈ ગયું હતું. હજારો ટ્રાન્ઝેક્શન અટકી પડ્યા હતા. દુકાન માલિકનો ફોન સતત રણકી રહ્યો હતો. જો સમસ્યા જલ્દી ઉકેલાય નહીં તો કંપનીની પ્રતિષ્ઠા દાવ પર હતી. સંતોષે પહેલીવાર માથું ઊંચું કર્યું. તેને કંઈક અજુગતું લાગ્યું. નેટવર્ક બરાબર હતું, પાવર પણ હતો, છતાં સિસ્ટમ જામ કેમ હતી? તેણે ધીમેથી કહ્યું, "કાકા, આ ટેકનિકલ સમસ્યા નથી. આ તો ડેટાનો સંઘર્ષ, કોન્ફ્લિક્ટ છે." દુકાન માલિક હસ્યો, "તને આ સિસ્ટમ વિશે શું ખબર પડે?" સંતોષ શાંત રહ્યો. થોડી વારમાં કંપનીની હાઈ પ્રોફાઇલ ટેકનિકલ ટીમ ત્યાં આવી પહોંચી. લેપટોપ ખોલાયા, કેબલ બદલાયા, મોંઘા એન્જિનિયરોએ માથાપચ્ચી કરી, પણ પરિણામ શૂન્ય. ગભરાટ વધી રહ્યો હતો. લાખો ગ્રાહકોના પૈસા અટવાયેલા હતા. સંતોષે હિંમત કરીને નજીક ગયો. સ્ક્રીન તરફ ઇશારો કરીને બોલ્યો, "અહીં જુઓ, ડેટા એક સાથે બે રસ્તે જવાની કોશિશ કરી રહ્યો છે, એટલે જ બધું લોક થઈ ગયું છે." આખું રૂમ શાંત થઈ ગયો. એક સિનિયર એન્જિનિયરે ધ્યાનથી જોયું અને તેના હોશ ઉડી ગયા. "આ તો કોન્ફ્લિક્ટ લૂપ છે. અમે આ દિશામાં વિચાર્યું જ નહોતું." મેનેજરે નવાઈ પામી સંતોષને પૂછ્યું, "તને આ કેવી રીતે ખબર પડી?" સંતોષે સાદગીથી જવાબ આપ્યો, "સાહેબ, હું રોજ સિસ્ટમોને તૂટતી અને બનતી જોઉં છું." તેને લોકલ એક્સેસ આપવામાં આવ્યો. સંતોષે કોઈ પણ દેખાડો કર્યા વગર કામ શરૂ કર્યું. 3 મિનિટ, 5 મિનિટ અને અચાનક સ્ક્રીન પર મેસેજ ચમક્યો, "ટ્રાન્ઝેક્શન્સ રિસ્ટોર્ડ સક્સેસફુલી." બધાએ રાહતનો શ્વાસ લીધો. અટકેલા પૈસા ખાતામાં પહોંચી ગયા. મેનેજર ગદગદ થઈ ગયા. તેમણે પૂછ્યું, "તારે શું જોઈએ છે? પૈસા? મોટી નોકરી?" સંતોષે નમ્રતાથી માથું હલાવ્યું અને કહ્યું, "બસ એટલું જ કે બીજી વાર જ્યારે સિસ્ટમમાં મોટી ખામી સર્જાય ત્યારે એર કન્ડિશન્ડ ઓફિસમાં બેઠેલા લોકોની સાથે સાથે ફૂટપાથ પર બેઠેલા નાના માણસોને પણ પૂછી લેજો." તે બહાર નીકળી ગયો. એ જ ફૂટપાથ, એ જ ધૂળ અને એ જ દુકાન. ફરક માત્ર એટલો હતો કે આજે આખી સિસ્ટમ સંતોષને ઓળખી ગઈ હતી.